કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાં સર્જાયું મોટું ભંગાણ ભાજપમાં મચી આમ આદમી પાર્ટીએ ભાજપમાં નારાજ થયેલા અઠ્યાવીસ ઉમેદવારોને લઈને મેદાને કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવા ભાજપમાં કીડિયારું ઉભરાયું હતું ભારતીય જનતા પાર્ટીએ નવા ચહેરા મેદાનને ઉતારતા જૂના આગેવાનો પાર્ટીમાં કામ કરતા હતા તેમને ટિકિટ ન મળતા ભાજપ સાથે નારાજ થઈ પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો જ્યારે બીજી તરફ છેલ્લા દિવસ સુધી આમ આદમી પાર્ટી પાસે કોઈ પણ ઉમેદવાર તૈયાર ન હતો પરંતુ ભાજપ પાર્ટીમાં ટિકિટો જાહેર થતાની સાથે ભાજપના જૂનના ઉમેદવારો જેવા કે કરજણ નગરપાલિકા વર્તમાન પ્રમુખ મીનાબેન ચાવડા નગરપાલિકા વર્તમાન ઉપપ્રમુખ ભરતસિંહ અટાળિયા નગરપાલિકા વર્તમાન સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વનરાજસિંહ રાહુલજી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા દિગ્વિજયસિંહ અડોદરિયા નગરપાલિકા પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન અને વર્તમાન કાઉન્સિલર મહંમદ સિંધી નગરપાલિકા સામાજિક ન્યાય સમિતિના વર્તમાન ચેરમેન પ્રકાશભાઈ પરમાર જીઓ ભાજપ સાથે નારાજ થઈ રાતોરાત રાજીનામું આપી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા ભાજપના નારાજ થયેલા ઉમેદવારોને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાળીયા સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સંગઠન મંત્રી રામાભાઈ ધડુક તથા નગરપાલિકા પ્રમુખ હેમલભાઈ પઠવી ઉપસ્થિત રહી ભાજપમાં નારાજ થયેલા ઉમેદવારોને આમ આદમી પાર્ટીમાં જોડી કરજણ મામલતદાર ઓફિસે ઉમેદવારીપત્ર નોંધવા આવ્યા હતા હું ગઈ ટાઈમમાં ભાજપમાંથી ચૂંટાયેલી ને અમારી આખી બોડીએ ભાજપનું બહુ જ કામ કર્યું અમારા ભાજપની બોડી બેસાડી અને અમે કામ કર્યું છતાં મારા કામની કદર નહી થઈ અને અમને બધાને જ મને નહીં મારા માજી પ્રમુખ અમે બંને માજી પ્રમુખ કારોબારી ચેરમેન ટીપી ચેરમેન ન્યાય સમિતિના ચેરમેન પૂરી બોડીને ન્યાય નથી મળ્યો અને ટિકિટ નથી મળ્યું એ માટે અમે આમ આમ આદમીમાં જોડાઈએ છીએ અમે આ જે વિકાસ કર્યો છે ને અમારી જે વિકાસ કરવાની અમારી જે છે અમે આમ આદમીમાં પણ આ પાર્ટી અમને મજબૂત કરશે ને અમે અમને મજબૂત કરીશું અને અમે વિકાસ જે બાકીનો છે એ બધો અમે વિકાસ પૂરેપૂરી લગનથી કરીશું મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે કે હું આમ આદમીમાં જઈને

અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા ઘણા વર્ષોથી સેવા કરે છે જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણી પૂરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની ત્યારે હંમેશા જેવો સેવામાં સાથે ઉભા રહ્યા છે એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે ત્યારે જોડાનાર તમામ આગેવાન શ્રીઓ નો હું આમ આદમી party માં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું સ્વાગત કરું છું આ સાથે party માં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં માનનીય વનરાજ શ્રી રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ સિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે તેઓ અટાલિયા સાહેબ તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના મોહમ્મદ સાંધી સાહેબ છે જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે

ભરવાડ દિવલબેન છે ચૌહાણ અલ્પાબેન છે ઠાકોર તૃપ્તિબેન છે દીપમાલા કુમારી રણા છે યુવરાજસિંહ રાહુલજી છે મોનાલિસાબેન રાઠોડ છે ભૂપેન્દ્રભાઈ પરમાર છે નીતાબેન પ્રાકડા છે સુમિત્રાબેન સોલંકી દુર્દાબેન ભોઈ સુનીલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ હોદ્દેદારો ચૂંટાયેલા સભ્યો અને કરજન નગરપાલિકાનું નું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે પરિવાર એમનું સ્વાગત કરું છું મૂળ વિષય એવો છે આખી ઘટનાનો કે જે લોકો સમાજ રાજકારણ છે સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય

એમની સાથે અન્યાય થાય એમની સાથે અહંકાર કરવામાં આવે તાનાશાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે કરજણની જનતા એની નોંધ લે આજે ભાજપના અહંકારની સામે આ સાથીઓ લડવા નીકળ્યા છે એને હું શુભેચ્છાઓ પાઠવું છું આપણે અમરેલીની ઘટનામાં જોયું કે એક નિર્દોષ દીકરી સાથે અત્યાચાર થયો પણ એને ન્યાય આપવામાં ન આવ્યો ભાજપે અહંકાર કર્યો વડોદરાની અંદર બોટ દુર્ઘટના બની નિર્દોષ બાળકો મરી ગયા ભાજપમાંથી ન્યાય ન મળવા દીધો કેમ કે સત્તાનો અહંકાર મોરબીમાં દુર્ઘટના બની ન્યાય ન મળ્યો સત્તાનો અહંકાર તો સત્તાનો અહંકાર એટલો બધો માથે ચડી બેસે એટલું બધું અભિમાન આવી જાય તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં ભાજપનો અહંકાર નાચ નાચ એને અહંકાર રોકવા માટે

નેતા જનતા બનાવે છે જનતા આ લોકો સાથે છે તો આપણે કોઈનાથી નારાજ થવાની જરૂર નથી ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકોથી નારાજ થઈ ગયો છે ભાય બત્રીજા વાત સગાવાલા વાત છે સત્તાનો હસો ચડી ગયો ભાજપ બે અમને અડધુત કર્યા છે તો શું કરવાનું લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણને જોઈએ છે એટલે આવા સારા આગેવાનોને અડધૂત કરીને અપમાનિત કરીને તાનાશાહી કરીને એમની ઉપર અહંકાર જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો પણ એક નવી દિશામાં આગળ વધે